અમે સાહેબ, હું સુનોખ ગ્રામ પંચાયતથી આવું છું અને અમે અહીંયા સરપંચના ઉમેદવાર માટે ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને 12:30 વાગે અહીંયા ઓફિસની અંદર આવી ચૂક્યા હતા. પણ અમારે સામેવાળા પક્ષના ફોર્મ ભરવાના ચાલુ હતા, પણ અમારા એમના ફોર્મ ભરવામાં 2:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો. 2:30 વાગ્યા પછી અમારા ફોર્મ સ્વીકારવાના આવ્યા. હવે 3 વાગ્યા સુધીની અંદર અમારા ફોર્મ પૂરા ના થયા અને છેલ્લું અમારું લાસ્ટ ફોર્મ રહી ગયું, તો એ ફોર્મ માટે અમારા આ ધરણા પર બેસવામાં આવ્યા છે અને અમને યોગ્ય ન્યાય મળે એના માટે આ પ્રોસેસ કરીએ છીએ અને અમને યોગ્ય ન્યાય મળવો જ જોઈએ અને અમારું ફોર્મ સ્વીકારવામાં નહીં આવે તો અમે ત્યાં સુધી અહીંયા જ બેસવાના છીએ.
મારું નામ કટારા કલ્પનાબેન કનુભાઈ. હું સુનોખ ગ્રામ પંચાયતમાંથી અમારા આ બધા બહેનોના, અમારા સભ્યોના બધા ફોર્મ ભરવા માટે આવેલા. અમારા ફોર્મ બધા એ લોકોને ભરાતા હતા. અમારા સાઈડમાં હતા, બાજુના ટેબલ પર ફોર્મ મૂકેલું હતું અને આ લોકો ટાઈમ થઈ ગયો એમ કરી એમનું કામ પેલા ભાઈએ આયા હમણાં પેલા પાર્ટી, એ લોકો કીધું કે ટાઈમ પૂરો થઈ ગયો. એ ટાઈમ પૂરો થઈ ગયો એમ કરીને અમારું બધું ફોર્મ સાઈડમાં કરી દીધા.
તમારી શું માંગ છે?
અમારે તો જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે ધરણા પર બેસશું અને અમને ચોક્કસ ન્યાય મળવો જોઈએ.
અમે સુનોખ પંચાયતનું ફોર્મ ભરવા આવેલા. મારું નામ તરાડ બળવંતભાઈ સુખાભાઈ. ડિમ્પલબેન અવકાશભાઈ ગામેતીનું ફોર્મ લઈને અમે 12 વાગ્યાના ઓફિસે આવી પહોંચેલા. સામા પક્ષવાળાનું ફોર્મ ભરવાનું ચાલુ હતું, તો અમારું ફોર્મ ભરવાનું કે તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે તમારું ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. 3 વાગી ગયા છે, તમારું ફોર્મ લેવામાં આવશે નહીં. તો જ્યાં સુધી અમારું આ ફોર્મ ન લેવાય ત્યાં સુધી અમે અહીં ધરણા કરવાના છીએ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.